નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ શહેરમાં વર્ષો મુજબ જુલની અગિયારસનો મેળો યોજવામાં આવતો હોય, જે આજરોજ તારીખ 14 સપ્ટેમ્બર 2024ના રોજ જુલની અગિયારસનો મેળો ખૂબ ઉત્સાહભેર યોજાયો. આંકલાવ શહેરના મિત્ર મંડળ દેવીલાલ, વિઠ્ઠલભાઈ, કનુભાઈ, જગદીશભાઈ, સનાભાઈ, મહાકાળી જ્વેલર્સ, જગદીશભાઈ બી.કે. અને મહાલક્ષ્મી ઝેરોક્ષ તેમજ ભલાભાઈ સનાભાઈ પટેલે પણ ખૂબ સરસ સેવા આપી અને બજારના અન્ય સભ્યો દ્વારા બુંદી ગાંઠિયાનું પ્રસાદ તરીકે દરેક મેળામાં આવનાર હરિભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. જૂની અગિયારસના મેળામાં ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લીધો તેમજ આજુબાજુ ગામના ખૂબ મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા અને ખૂબ બહોળી સંખ્યા જોવા મળી. તેમજ આંકલાવ પોલીસ સ્ટેશનના પી.આઈ શ્રી ડી.આર. ચૌધરી સાહેબ દ્વારા ખૂબ સરસ ટ્રાફિક અડચણરૂપ ન થાય અને શાંતિપૂર્ણ અગિયારસનો મેળો યોજાય તેવો ખૂબ સરસ પોલીસ બંદોબસ્ત આપી ખડે પગે ઊભા રહી જુલણની અગિયારસનો મેળો શાંતિપૂર્ણ યોજાયો. જુલાની અગિયારસના મેળાનું આયોજન મંડળો દ્વારા ખૂબ સરસ કરવામાં આવ્યું. Patvi Gujarati News CO Raj Yusufbhai.